રાખજે મારા નાથ, પણ બળતા મોને બુજારજે. અરે રે તું તો રણુ જાનારા.
આજે હરજી હાલો રે બકરા સારવા રે, અને જાય તો બગડાની માં. હરજી હાલો રે બકરા સારવા રે.
ઓને હલ્યો એ વગડાની માં, આજ હરજી હાલ્યો રે બકરા ચારવા રે.
આવળ બાવળ સરે બોરડી રે આ, અને પીવે એ પીવે એ પીવે અને પીવે નિરમળિયાની. આ બાવળ બાવળ સરે બોરડી રે આ,
ઓન પીવે નિરમળિયાની, આવડ બાવળ ચરે બોરડી રે.
પાટી રે વનમાં એકલા રે આ, અને પીર મારાનો ધરમ યાદાર. આ હરજી પાટી રે વનમાં એકલા રે આ,
ઓન પીર મારા એ જીનો તારા માતા, ધરતી પાટી રે વનમાં એકલા રે.
આ રે પિતા રે મારે હરિયા, અને પછી મારે કોનો યાદાર.
આજ માત રે પિતા રે મારે મોરિયા રે યાર.
ઓ પછી મારે એ જ કોનો યાદા માત રે પિતા રે મારા મોરિયા.
આજ ચાલ, હું બકરા સારતો સારતો ઘણો દૂર વગડાની માય આવી ગયો છું. મારા બકરા થાકી ગયા છે, હું પણ થાકી ગયો છું. મારા બકરાને પાણી મળ્યું નથી, તો ચાલ તેને પાણી પાવ અને હું પણ પાણી પીઉં અને તેને વિરામો આપું.
અરે ભાઈ, મને પાણી પા.
અરે બાળક, પાણી હતું તે તો હું પી ગયો.
તો તારા બકરાનું દૂધ પા.
મારા બકરા જ બધા પાકડા છે.
તોય તો જો.
અરે હા, આ બાળકને શું ખબર પડે પાકડા બકરા કોને કહેવાય? સાર તો આ બાળક વગડાની અંદર ઘૂમતો ઘૂમતો આવ્યો છે, તેને તરસ પણ લાગી છે. તેને એમ થાય છે મેં કહ્યું બકરા દોવાનું, પણ તેણે દોયા નહીં, તો ચાલ હું આજ બકરા દોવા જાઉં. આજે હરજી હાલો રે બકરા દોવા રે યાર, બકરા દોવે વારંવાર. આજ હરજી હાલો રે બકરા દોવા રે યાર.
ઓ બકરા દોવે વારંવાર, આજ હરજી આયો રે બકરા જોવા.
આજ દૂધથી છલકાણી હરજની દેગડી રે યાર. અને હૈયામાં, હે હૈયામાં, હૈયામાં, અને હૈયામાં રાખન.